દર મહિનાની અઠ્યાવીસ તારીખથી લઈને પહેલી તારીખ વચ્ચે હોય છે તો માત્ર ત્રણથી ચાર દિવસ, પરંતુ મનીષાને તો આ સૌથી લાંબા લાગે છે. હકીકતમાં મહિનો પૂરો થતા સુધીમાં મનીષાના bank ખાતામાં પૈસા પૂરા થઈ જાય છે. હવે સમસ્યા એ છે કે દર મહિનાની અઠ્યાવીસમી તારીખે એસઆઈપીની રકમ ઓટો ડેબિટ થાય છે. મનીષાને ઘણીવાર ઉછીના પૈસા લેવા પડે છે અને બે વખત તો બેંકે ઓછા બેલેન્સને કારણે પાંચસો રૂપિયાની પેનલ્ટી પણ લગાવી દીધી હતી. એટલું જ નહીં, પેમેન્ટ મિસ થાય તો cibil score પર પણ અસર પડવાનું ટેન્શન રહે છે. એક મિત્રએ સલાહ આપી કે ક્રેડિટ કાર્ડથી બેંક ખાતામાં પૈસા ટ્રાન્સફર કરી લે. હવે મનીષાને આ વાતની જાણકારી નહોતી, એટલે તે ચોંકી અને પૂછ્યું કે શું આવું પણ થાય છે? જી હા, આવું પણ થાય છે. તમે તમારા ક્રેડિટ કાર્ડથી બેંક ખાતામાં પૈસા ટ્રાન્સફર કરી શકો છો, પરંતુ તેના ફાયદા અને નુકસાન બંને છે. ચાલો આ વિડીયોમાં આ અંગે વિગતવાર સમજીએ. સૌપ્રથમ વાત એ કે ક્રેડિટ કાર્ડથી બેંક ખાતામાં પૈસા ટ્રાન્સફર કેવી રીતે કરવા? તો એ જાણી લો કે તમે ડાયરેક્ટ ટ્રાન્સફર કરી શકો છો. ઘણી બેંકોની ઓનલાઈન બેન્કિંગ એપ અથવા સાઇટ દ્વારા તમે ક્રેડિટ કાર્ડથી બેંક ખાતામાં સીધા પૈસા ટ્રાન્સફર કરી શકો છો. હા, એ વાતને ધ્યાનમાં રાખો કે વિવિધ બેંકોમાં ડેલી ટ્રાન્સફરની લિમિટ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારી બેંકમાંથી આ વિશેની માહિતી પહેલાં મેળવી લો. તમે નેટ બેન્કિંગ દ્વારા પણ પૈસા ટ્રાન્સફર કરી શકો છો. જો તમારી bank નેટ બેન્કિંગ સર્વિસ નથી આપતી તો તમે તમારા ખાતામાં લોગિન કરીને credit card સેક્શનમાં જાઓ, ત્યાં ટ્રાન્સફરનો વિકલ્પ પસંદ કરો અને એ રકમ નાખો જે તમે તમારા bank ખાતામાં ટ્રાન્સફર કરવા માંગો છો. ત્યારબાદ ઇન્સ્ટ્રક્શન ફોલો કરો અને ટ્રાન્ઝેક્શન પૂરો કરો. એક બીજી રીતે પણ પૈસા ટ્રાન્સફર કરી શકાય છે અને આ રીત છે ફોન કોલ દ્વારા. કેટલીક credit card કંપનીઓ માત્ર એક ફોન કોલ દ્વારા જ ફંડ ટ્રાન્સફરની સુવિધા આપે છે. તમારે credit card કંપનીને જરૂરી વિગતો આપવી પડશે અને ફંડ ટ્રાન્સફર કરવાની રિક્વેસ્ટ કરવી પડશે. ત્યારબાદ તમને રકમ કન્ફર્મ કરવા માટે કહેવામાં આવશે અને ત્યારબાદ તમે પૈસા ટ્રાન્સફર કરી શકો છો. હવે વાત છેલ્લી રીતની. તમે તમારા નામે ચેક ભરી શકો છો. સામાન્ય રીતે ક્રેડિટ કાર્ડની સાથે ચેકબુક નથી મળતી. આના માટે તમારે credit card કંપની પાસેથી ચેકબુક માંગવી પડશે. ચેક દ્વારા પૈસા ટ્રાન્સફર કરવાની સુવિધાને ચેક ટુ સેલ્ફ કહેવાય છે. ચેક પર પેયીના નામમાં સેલ્ફ લખો, ત્યારબાદ અન્ય જરૂરી માહિતી ભરો જે સામાન્ય રીતે ચેક લખતી વખતે તમે ભરતા હો છો. જે બેંકમાં તમારું ખાતું છે ચેકને તે બેંકની બ્રાન્ચમાં જમા કરો. ત્યારબાદ જ્યારે ચેક ક્લિયર થઈ જશે ત્યારે પૈસા તમારા ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. જરૂરિયાતના સમયે ક્રેડિટ કાર્ડથી બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવાથી તમારી જરૂરિયાતો પૂરી થઈ જશે, પરંતુ તેના કેટલાક ગેરફાયદા પણ છે જેના વિશે તમારે જાણવું ખૂબ જ જરૂરી છે.
પહેલી વાત એ છે કે ક્રેડિટ કાર્ડનો મુખ્ય હેતુ ડાયરેક્ટ પેમેન્ટ કરવાનો છે અને વારંવાર આ રીતે પૈસા ટ્રાન્સફર કરવાથી તમે ક્રેડિટ કાર્ડનો યોગ્ય રીતે ઉપયોગ નહીં કરી શકો, શોપિંગ માટે ઉપયોગ નહીં કરી શકો, તેની સાથે મળતા રિવોર્ડ્સ પોઈન્ટ્સ પણ તમને નહીં મળે. બીજી એક વાત એ પણ છે કે જો ક્રેડિટ કાર્ડનો ઉપયોગ એક મર્યાદાથી આગળ વધે છે તો આવકવેરા વિભાગ તમારા ટ્રાન્ઝેક્શનની તપાસ કરી શકે છે. જે લોકો credit card પર વાર્ષિક બે લાખ રૂપિયાથી વધુ ખર્ચ કરે છે તેમની માહિતી બેંકો આવકવેરા વિભાગને આપે છે. વારંવાર પૈસા ટ્રાન્સફર કરવાથી તમે ટેક્સ અધિકારીઓની નજરમાં આવી શકો છો. bank ખાતામાં આ રીતે પૈસા ટ્રાન્સફર કરવાથી ક્રેડિટ લિમિટનો મોટો હિસ્સો રોકડ ઉપાડ તરફ જતો રહેશે. જ્યારે ક્રેડિટ કાર્ડનું બિલ વધશે ત્યારે ક્રેડિટ કાર્ડના ડ્યુઝ પર ઇન્ટરેસ્ટ પણ વધતું રહેશે. જો એક પણ પેમેન્ટ ડિફોલ્ટ થયું તો તમારું ક્રેડિટ સ્કોર ખરાબ થઈ જશે અને ક્રેડિટ હિસ્ટ્રી પર અસર પડશે, જેનાથી ભવિષ્યમાં તમને લોન મળવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. તેથી કોઈ ઇમરજન્સીમાં ફંડ ટ્રાન્સફર કરવું ઠીક છે, પરંતુ તેને આદત બનાવવી યોગ્ય નથી. આ પ્રકારના વધુ પડતા ટ્રાન્સફરથી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તેથી ક્રેડિટ કાર્ડનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે.